હમણાં જંગલ સફારીમાં જાશું. જો તમે આગળ તેની ટિકિટની તમને રેટ બતાવું. ટિકિટનો રેટ જોઈ લેજો. હવે આપણે જાશું છૂટા સિંહને જોવા જંગલ સફારીમાં. આપણે ટિકિટ લઈ લીધી ફાઇનલી. આ ખાલી 15થી 20 મિનિટની સફર હોય પણ મજા આવી જાય. જાય હાલો. એ સાથે જોવો, અહીંયા બારાસિંગા દેખાય છૂટા. ઉપડી ગઈ છે અત્યારે જંગલ સફારી માટે. બધા વ્યૂ બતાવીશ હમણાં. વાહ, કેટલું મસ્ત વાતાવરણ છે, શાંતિ. છૂટા હરણ. મોર જો, છૂટા મોર. પેલા જ આપણે સિંહ ને વાઘ ને જોઈ ગયા, સુતા હતા. અહીંયા તો જો મોજમાં છે, છૂટા મૂકી દીધા છે ને એટલે. તો કેટલો મસ્ત રીતે આટા મારે. જો ટાઈગર બેઠો, અહીંયા બેઠો છે, જો અહીંયા બેઠો છે.
देखा? वो सीधा देखो, इधर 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 इधर।
દેખાણો, જો બેઠો.
देखो वहाँ पे वो पीला वाला टाइगर।
કંઈક ને કંઈક નવું નવું વસ્તુ જોવા મળશે જ અહીંયા આ જંગલમાં. જો મોર, જો આ હૂતો સિંહ હૂતો, જો આરામથી હૂતો જો.
उधर देखो, वापस सो रहा है।
જો વાંદરા. આરામથી હૂતો હે. જો. એક ઝાડ પાસે બેઠો, જો અહીંયા.
લાયન.
જો એક અહીંયા બેઠો, જો હૂતો સુઈ ગયો. જો એક અહીંયા બેઠો, એક અહીંયા રહ્યો. આપણાથી થોડુંક જ અંતર હોય છેટું, એટલા પાસે આવી ગયા હોય. જો એક અહીંયા બેઠો. મંકી, વાંદરા.
જો મસ્ત રીતે જો અહીંયા એક અહીંયા ઝાડ પાસે જો કેટલો મસ્ત બેઠો હોય. હા, ઊભો થયો, ઊભો થયો, ઊભો થયો.
एक देखो इधर, देखो पेड़ के पास देखो।
જો ઊભો થઈને હાલતો થયો. જો બે ભેગા થયા. જો બાય બાય, મસ્તી ચાલુ કરી જો. હા હા, આવી મજા તમને ક્યાંય નહીં આવે. જો સક્કરબાગ આવો જરૂર એકવાર સફારી. જંગલી કૂતરા જો.
इस साइड देखो, देखो इधर डॉग, डॉग देखो इस साइड देखो, इसमें जाओ।
જંગલી કૂતરા જો ત્રણ ચાર છે જો.
देखो इधर लेपर्ड, देखो देखो इधर देखो।
ચિત્તો પણ.
गिर जाएगा तो नीचे बेटा।
રીછ રીછ.
પાછળ છે ભૈયા, છોકરા છે, થોડા
બકડી જો, બકરી.
देखा पापा, देखो वहाँ पर अंकल है, वहाँ पर अंकल है, वहाँ पर लोग है।
10થી 15 મિનિટની સફારી હતી, જંગલ સફારી, પણ મજા આવી ગઈ. સક્કરબાગ આવો એટલે જરૂર એકવાર આવજો, મજા આવે એવું વસ્તુ છે. બધું છૂટું જોવા મળશે અંદર.